મારું નામ લાવડિયા અરવિંદ, ગીરગંગા પરિવાર ટ્રસ્ટ રાજકોટ. આજ રોજ કેશોદ મુકામે જે જળસંચયની કામગીરી, જે આપણા દેશના વડાપ્રધાને જે સૂત્ર આપ્યું છે, જલ જલ ભાગીદારી જળ સંચય, તેના ભાગરૂપે સો રિચાર્જ બોરનું જુનાગઢ જિલ્લામાં જે કામગીરી ભાગરૂપે આજે કેશોદ મામલતદાર કચેરીથી શરૂઆત કરવામાં આવી છે. જેનાથી વરસાદી વહી જતું પાણી, બહુ શુદ્ધ પાણી, મીઠું પાણી અને જે ઓછા ટીડીએસ વાળું પાણી, જે જમીનમાં ક્ષાર ઓછો કરે એવું પાણી જમીનમાં ઉતરે તે હેતુથી આજુબાજુના તમામ વિસ્તારોને ફાયદો થાય, પશુ પંખીઓને પર્યાવરણ સુધારવામાં ફાયદો થાય તે હેતુથી આજે આ કેશોદ મુકામે બધાએ સો બોરવેલ કરવાનું નક્કી કર્યું છે. તો આજે ભાઈ શ્રી મામલતદાર સાહેબ શ્રી દિનેશભાઈ અને બધા રાજકીય આગેવાનો સાથે રાખી અને શુભારંભ કર્યો છે.
આપનો સંકલ્પ છે કે
અમારો સંકલ્પ છે ગુજરાતમાં અગિયાર હજાર એકસો અગિયાર ચેકડેમ કરવાના અને અગિયાર હજાર એકસો અગિયાર બોરવેલ કરવાના. તેના ભાગરૂપે અમારે આજે કેશોદમાંથી સો બોર, જુનાગઢ જિલ્લામાં સો બોર કરવા છે, એમાં કેશોદથી શરૂઆત કરી છે.
આજે ગીરગંગા ટ્રસ્ટ રાજકોટ દ્વારા જે પુરાઈ ગુજરાતની અંદર અગિયાર હજાર એકસો ને અગિયાર બોર અને ચેકડેમ બનાવવા માટેની જે એમની નેમ છે, આ ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું લક્ષ્ય અને ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્ર સરકારના જળશક્તિ મંત્રી સી આર પાટીલ સાહેબે જે એક ઝુંબેશ ઉપાડી છે અને જે ઝુંબેશના ભાગરૂપે આ ગીરગા ગીરગંગા ટ્રસ્ટ દ્વારા જે ગુજરાતની અંદર અગિયાર હજાર ઉપરના જે બોર કરવા અને ચેકડેમ કરવાની જે નેમ કરી છે, એમના માટે પૂરા જુનાગઢ જિલ્લા વતી હું દિનેશ ખટારિયા ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ કેશોદ મુકામે અમારા ભારતીય જનતા પક્ષના સૌ આગેવાનો, નગરપાલિકાના પ્રમુખ શ્રી ગોંડલિયાજી, ભાઈ પ્રવીણભાઈ અને આ ટ્રસ્ટના સંચાલક અરવિંદભાઈ લાવડિયા, મામલતદાર શ્રી, તમામ લોકોએ સાથે મળીને આ વાતને આવકારી છે અને મામલતદાર કચેરીથી આજે શુભારંભ કરવામાં આવ્યો છે. તો જુનાગઢ જિલ્લાની અંદર એમનો લક્ષ્ય છે કે સો બોર કરવાના છે. જે વિસ્તારની અંદર ચેકડેમની જરૂરિયાત હોય ત્યાં ચેકડેમ પણ કરવાના છે. એટલા માટે ગીરગંગા ટ્રસ્ટને ખૂબ અભિનંદન આપું છું અને સી આર પાટીલ સાહેબે જે એક નેમ અને ગુજરાતની અંદર એક એક ટીપું પાણીનું આ જમીનની અંદર રોકાય. આવતા દિવસોની અંદર મિત્રો, વર્ષોથી જ્યારે પાણીની સમસ્યાઓ ઊભી થાય છે ત્યારે ગુજરાતની અંદર ભારતીય જનતા પક્ષની સરકાર આવી ત્યારથી લઈ અને નર્મદાના ડેમના પાણીનું અવતરણ કરી અને બહુ મનોમંથન કરીને કેન્દ્રના જળશક્તિ મંત્રી સી આર પાટીલ સાહેબનું એક સપનું હતું કે મોટા ચેકડેમ કરીને જમીન સંપાદનોના પ્રશ્નો ઊભા થાય. જ્યારે જમીન સંપાદન કરવાની આવે ત્યારે એમના પ્રશ્નો ઊભા થાય, એના કરી એના કરતા પણ વિશેષ આવા નાના ખર્ચની અંદર એક મોટું કામ થાય એના માટેનો જે એનો અભિગમ છે, તો એને સૌ પ્રજાજનોએ, સૌ ટ્રસ્ટોએ, સૌ સંસ્થાઓએ પણ વધાવીને ગુજરાતની અંદર ને પૂરા દેશની અંદર એક અભિયાનના સ્વરૂપે આ જળશક્તિ કાર્યક્રમ ચાલી રહ્યો છે. જળ સંશોધન, જળની જે કઈ ટીપે ટીપું રોકવાની જે વાત છે એ એક સૌ સંસ્થાઓ, સૌ પદાધિકારીઓ દ્વારા પણ, સૌ ખેડૂતો દ્વારા પણ એમનું પણ ખૂબ મોટું આ આહવાન ઝીલીને મિત્રો આખે ગુજરાતના ખૂણે ખૂણે એક એક બોર થઈ રહ્યા છે, આના સોસ ખાડા કરીને પણ પાણીના સોર્સિસ થઈ રહ્યા છે. અને આવતા દિવસોની અંદર આ પ્રજાને પાણીની મુશ્કેલી ન પડે અને પાણી છે એ બસાવીએ તો જળ આપણને બસાવશે એવું જે પાટીલ સાહેબનું મંત્ર છે એ ખૂબ આવકાર્ય છે. અને આજની તારીખે આ કેશોદની અંદર સૌ અધિકારી અને પદાધિકારી સાથે મળીને આ ગંગા જ ગંગા ટ્રસ્ટ દ્વારા જે આયોજન કરી રહ્યું છે તેમને પણ ફરીથી અભિનંદન આપી અને મારી વાત પૂરી કરું છું.
આપનું નામ ને?
સંદીપ મહેતા, મામલતદાર કેશોદ. આજરોજ કેશોદ મામલતદાર કચેરીના પટાંગણમાં ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા આજે વરસાદી વરસાદી પાણીનો સંગ્રહ કરવા માટે અત્યારે કામગીરી આજથી શરૂ કરવા જઈ રહ્યા છે. માનનીય જિલ્લા કલેક્ટર સાહેબ અનિલ રણાવસિયા સાહેબ તેમજ કાર્યપાલક ઇજનેર શ્રી સિંચાઈ સિંચાઈ વિભાગ ઉકાણી સાહેબના માર્ગદર્શન હેઠળ જુનાગઢ જિલ્લાની અંદર જળસંચયની કામગીરી ચાલી રહી છે. વરસાદનું પાણી જે મોટાભાગનું દરિયામાં વહી જતું હોય એને સંગ્રહ કરી અને ફરી પાછું આપણે જ ખેતીમાં અને પીવામાં અને આ બધામાં ઉપયોગ થઈ શકે તે માટે આ એક અભિયાનની શરૂઆત માન્ય સી આર પાટીલ સાહેબ દ્વારા આ અભિયાન મૂકવામાં આવેલ છે, જેને આજરોજ કેશોદ તાલુકામાં શરૂઆતમાં મામલતદાર કચેરીને પસંદ કરી અને અહીંયાથી શુભારંભ કરવામાં આવેલ છે. આ આ માટે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા પણ એક ટાર્ગેટ નક્કી કરવામાં આવેલ છે અને અંદાજિત અગિયાર અગિયાર હજાર એકસો ને અગિયાર બોર કરવાનું તેમનું સંકલ્પ કરવામાં આવેલ છે. તો આ તકે તેમને પણ અભિનંદન આપું છું.